અને તમને એમ થતું છે આમ કેમ, તો ભાઈ રસ્તો જોવો આવો છે ને એટલા માટે. અને કેદારનાથ મંદિરમાં શિવલિંગ જે છે ને સેમ ટુ સેમ આ રીતે. પંચ કેદારમાંનું એક કેદાર એટલે કે Kalpeshwar Mahadev, અને અહીંયા જટાઓ પ્રગટ થઈ હતી મહાદેવ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સગર ગામમાં. જો ભાઈ આજે પાછળ હોટલ રહી ને, મતલબ કે હોમ સ્ટે છે, સોરી હોટલ તો નથી, તો ત્યાં અમે રોકાણા હતા. કાલે આપણે રુદ્રનાથ કમ્પ્લીટ કર્યું અને હવે આજે આપણે જઈ રહ્યા છીએ પાંચમું કેદાર એટલે કે Kalpeshwar Mahadev. ત્યાં તો કાંઈ ટ્રેક કે એવું કાંઈ છે નહીં, બસ ત્યાં તો ગાડીથી જવાનું છે. તો અહીંયા સગર ગામથી છે ને ગાડી બાંધી લીધી છે. હવે ગાડીમાં બેસીને પછી કલ્પેશ્વર જવાનું, પછી ત્યાંથી ઋષિકેશ અને હરિદ્વાર ને એ બધો પ્લાન છે. હવે જોઈએ આગળ કઈ રીતે બધું થાય. વધારે તો આજનો દિવસ છે ને ટ્રાવેલિંગમાં જ જવાનો છે. એને હાલો છે ને ધીમે ધીમે હાલતા થઈ જવી. જો ભાઈ અહીંયા ગાડી આવી ગઈ છે, એમાં આવું બધો સામાન બામાન મૂકવી અને ધીમે ધીમે Kalpeshwar Mahadev તરફ હાલતા થઈ જવી. તો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે અને દર વખતની જેમ ભાઈ આપણને છે ને ભાર્ગવભાઈ સ્પેશિયલ આગળ બેસવાનો મોકો આપ્યો છે. મતલબ કે અહીંયા ભાઈ
ક્રેડિટ આપ્યો ભાઈ, ક્રેડિટ આપ્યો.
ક્રેડિટ તો આપવું પડે ને ભાઈ, કેમ કે ભાઈ આપણી આવી રીતે પર્સનલ ગાડી કરીને અમે આવ્યા છીએ ને, દર વખતે હું જ આગળ બેઠો છું. અને ભાઈ આગળ બેસવાની મજા કંઈક અલગ છે, મસ્ત નજારો આવે અને આગળ બેસીને એટલે આવા રસ્તામાં તમને ખબર છે કે ભાઈ શું ભાઈ
હું દર વખતે નીચે બેહું, વેસમાં બેહું ને ઓલો છેલ્લે દર વખતે પાછળ બે.
એક ભાઈ જેવો દર વખતે પાછળ, કેમ કે ભાઈ એને છે ને સુવાનું હોય ને એટલે દર વખતે પાછળ, હમણાં સ્લીપ જાય કે ચાલો જો ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે અને ગાડી હવે છે ને સીધી જશે Kalpeshwar Mahadev, જ્યાં મહાદેવની જટાઓ પ્રગટ થઈ છે અને પંચ કેદારમાંનું પાંચમું કેદાર છે, ત્યાં આપણે દર્શન કરવા જશું.
તો એની ફેવરેટ જગ્યા થઈ ગઈ.
ચાલો હવે સીધી ગાડી કલ્પેશ્વર જશે. રસ્તો જોયો ને કેવો હતો, પણ કાંઈ વાંધો નહીં, તોય આપણે પહોંચી ગયા છીએ ધીમે ધીમે. અને ભાઈ ભાઈ આવતા જ પહેલા એક જો કેવું મસ્ત મજાનું વોટરફોલ જોવા મળી ગયું છે. અને હવે છે ને અહીંથી એની જગ્યાએ જવું છે, જો આ સામે બ્રિજ રહ્યો ને એ બ્રિજ પાર કરીને પછી જવાનું છે મંદિરે. મતલબ કે મંદિર એક મોટો પથ્થર છે, પથ્થરની નીચે છે. અને તમને કહું ને તો 2134 સમુદ્રની સપાટીથી 2134 ફૂટ ઊંચું છે મંદિર, એવું કંઈક છે. ચાલો એ તમને હમણાં આગળ હું દેખાડી દઈશ, જેવું તેવું મેં વાંચેલું હતું ને તો એ મેં અત્યારે તમને કીધું. કઈ નહીં, હાલો પેલા છે ને મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ. મંદિરે પહોંચી ગયા, ચાલો હવે દર્શન કરીએ.
મસ્ત મજાના ભાઈ આપણે શાંતિથી મહાદેવના દર્શન કરી લીધા છે. અને અહીંયા છે ને પંચકેદારમાંનું એક કેદાર એટલે કે Kalpeshwar Mahadev, અને અહીંયા જટાઓ તરીકે પૂજાય છે, મતલબ કે અહીંયા જટાઓ પ્રગટ થઈ હતી મહાદેવનું, તો એ અહીંયા પૂજાય છે. અને આ જો મોટો પથ્થર રહ્યો ને, આ પથ્થરની નીચે છે. અને અંદર જો ભાઈ ફોટોગ્રાફી અલાઉ નથી, એટલે આપણે અંદર તમને મહાદેવના દર્શન નથી કરાવી શક્યા. બાકી અમે બધાએ મહાદેવના દર્શન મસ્ત રીતે કરી લીધા અને દર્શન કરીને શાંતિ મળે યાર, મનને ખૂબ એટલે ખૂબ જ શાંતિ મળે. અને આ તો આપણું પાંચમું કેદાર, આપણે પંચ કેદાર યાત્રાનું લાસ્ટ કેદાર, છેલ્લું કેદાર. તો કઈ નહીં, ચાલો હવે છે ને મહાદેવના દર્શન તો બધાએ કરી લીધા છે. હવે થોડોક એક ફોટોશૂટ કરી લઈએ અને પછી પાછા ધીમે ધીમે નીચે પણ જઈએ. કેમ કે ભાઈ આ પહાડ ઉપર આમ તો આ ઉપર જ છે, પણ અહીંયા ગાડીનો ભાઈ ગાડી આવે એવો રસ્તો છે એટલે કઈ વાંધો નથી. પણ રસ્તો તમે જોયો ને કેવો હતો. કઈ નહીં, મહાદેવના દર્શન કરી લીધા, ફોટોશૂટ કરી લઈએ. તમે બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. અને આજે તો આખો દિવસ ભાઈ ટ્રાવેલ જ થવાનું છે. ચાલો હર હર મહાદેવ. અહીંયા જો કલ્પનાથ મંદિરનું જે શિવલિંગ છે ને એ કંઈક આ રીતે છે, અને કેદારનાથ મંદિરમાં શિવલિંગ જે છે ને એ કંઈક આ રીતે છે. જો સેમ ટુ સેમ આ રીતે. તો એના પણ દર્શન અહીંયા થઈ જાય. અહીંયા જો આ છે 12 જ્યોતિર્લિંગ દર્શન, બારે બાર શિવલિંગ અહીંયા જો કંઈક આ રીતે છે. ફાઇનલી મિત્રો અમે 5 મિત્રો નીકળ્યા હતા પંચકેદારની યાત્રા કરવા માટે, જે અહીંયા કલ્પેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી પૂરી થાય છે. અને હું તમને કહેતો હતો ને થોડો ઘણો ઇતિહાસ તમને દેખાડીશ, તો આ છે Kalpeshwar Mahadev મંદિરનો ઇતિહાસ. તો તમે વિડીયોને પોઝ કરીને વાંચી લેજો એટલે તમને ખબર પડી જશે. બાકી આજે અહીંયા અમારે છે ને પંચ Kedar yatra પૂરી થાય છે. જો કે હજી તો પૂરી નથી થતી, અત્યારે અમે પહાડ ઉપર જ છીએ. જો આ ટેક્સીમાં આવ્યા હતા, મતલબ આ શેરિંગ ગાડીમાં આવ્યા હતા. અને હવે પાછા નીચે જઈશું અને પછી લગભગ તો આજે ઋષિકેશ અથવા તો હરિદ્વાર જોઈએ હવે ક્યાં સુધી પહોંચીએ છીએ. હવે અત્યારે અમે જઈએ છીએ ચમોલી. અને તમને એમ થતું છે આમ કેમ, તો ભાઈ રસ્તો જો આવો છે ને એટલા માટે આવા રસ્તા ઉપરથી અમે ગયા હતા. અને આવો રસ્તો જોઈને જીવ વધારે થાય હો ભાઈ. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, કેમ કે મહાદેવની દયા છે અમારા ઉપર. અમે આ પંચકેદારની યાત્રા કરીને અમારી આ યાત્રામાં અમને કાંઈ એટલે કાંઈ મુશ્કેલી નથી આવી, એટલે કે વરસાદે નથી નડ્યો કે નથી કાંઈ લેન્ડસ્લાઇડ કે એવું કાંઈ નડ્યું. બાકી અમે જ્યારે કેદારનાથ ગયા ને, અમે ઉપર પૂગી ગયા એના બીજા દિવસે જ ત્યાં લેન્ડસ્લાઇડ થયું હતું. અને પાછા નીચે ઉતર્યા ને ત્યારે હોતે નીચે ઉતરી ગયા એના જ બીજા દિવસે તરત લેન્ડસ્લાઇડ થયું હતું. એટલે મહાદેવનો અમારા ઉપર પૂરેપૂરો હાથ છે, મતલબ દયા છે, એટલે એવું કહે છે. અને બાકી રસ્તો જો આવો છે, ખતરનાક રસ્તો. એ રસ્તા દેખતે તુમકો કેસા લગતી?
ऐसा फील होती एडिटिंग करती या
હેલો દોસ્તો, एडिटिंग करती फील कैसा होती है रास्ता देख के?
फील
ગાર્ડન ગાર્ડન હોતી યા ફિર એસા હોતી. કઈ નહીં, ચાલો હવે ચમોલી જઈ, ત્યાં જઈને મળીએ. મસ્ત મજાનું બપોરાનું આવી ગયું છે, ચાલો પેલા બપોરા કરી લેવી. ચમોલી આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા આવીને છે ને જો એક બીજી ગાડી કરી લીધી, પણ આ વખતે ભાઈ આમાં શેરિંગ કરવાનું છે. 5 અમે છીએ, 9 લોકો થાય ને ત્યારે અહીંથી ગાડી ઉપડે. અને અહીંથી ઋષિકેશ અમારે જવાનું છે. ઋષિકેશનું ભાડું છે પર પર્સન 1000 અને 5 અમે છીએ. હવે 4 લોકો જ્યારે આવે ને બીજા ત્યારે અહીંથી ગાડી ઉપડશે અને ઋષિકેશ અહીંથી થાય છે 200 કિલોમીટર જેટલું. અહીંયાથી કિલો સફરજન લઈ લીધા. સફરજન ખાવાની બહુ મજા આવે. થોડાક મોંઘા છે, 240ના કિલો છે, પણ મજા થઈ ગયા છે. ઓન the way Rishikesh બાજુ હાલતા. ચાલો હવે છે ને ઋષિકેશ જઈ ફટાફટ. આપણે ઋષિકેશ પહોંચી ગયા છીએ અને અહીંયા જે આપણે પહેલા રૂમ રાખ્યો હતો ને, એટલે કે જ્યારે આપણે યાત્રા શરૂ કરીને ઋષિકેશ આવ્યા ને એ જે રૂમ રાખ્યો હતો ને એ જ રૂમ ફરીથી રાખી લીધો. અત્યારે એ રૂમે આવી ગયા છીએ. હવે અહીંયાથી કાલે છે ને અમે બધા જઈશું હરિદ્વાર અને હરિદ્વાર થોડી ઘણી ખરીદી કરીશું અને ત્યાર પછી બેક ટુ હોમ, એટલે કે હરિદ્વારથી પછી સુરત બાજુ રવાના થઈ જઈશું, એવું બધું છે. બાકી અહીંયા આપણી હવે પંચકેદારની જે યાત્રા છે ને એ પૂરી થાય છે. આમ તો યાત્રા આપણે ઘરે પૂગવી ને ત્યારે પૂરી થાય, પણ ફાઇનલી આપણી જે પંચકેદાર કરવાની યાત્રા હતી, પાંચે પાંચ કેદાર આપણે કમ્પ્લીટ કરી લીધા છે. આજે આપણે કલ્પેશ્વર મહાદેવના દર્શન કર્યા, જે પંચકેદારમાંનું પાંચમું કેદાર છે, જ્યાં ભગવાન શિવની જટાઓની પૂજા થાય છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ચાલો મળીએ ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. Bye bye.